આવી સભા ચાલે છે આ બધા અમારા સૈનિકો છે આ બધા બધા ઊભી પૂછડી ના છે ચૂંટણી પૂરી ત્યારે કોઈ કોઈ દેખાવાનો ત્યાં અહિયાં આ તો ચૂંટણી છે હમણાં થોડાક દિવસ માં તમે જોજો કેજરીવાલ ના એ કેજરીવાલ દારૂ કૌભાંડમાં મહારાષ્ટ્ર ની જેમ દિલ્હીમાં એટલે પેલા મોટા ઠેકેદારો હોય ને એમાં એમને કોઈ ટકાવારી લીધી હશે કેટલાક લોકોને દબાવ્યા હશે નહી આપતા હોય એટલે અહીંયા પેલા ચૈતર વસાવ નહીં એના માણસો સાથે કોઈ કોન્ટ્રાક્ટર ને દબાવે કોઈ અધિકારી દબાવે આટલા પૈસા આપજો આટલા પૈસા આપજો અલગ અલગ એમાં એ રીતના દારૂ કૌભાંડમાં કેજરીવાલે દમકાયા હતી મોટર ઠેકેદારોને તો એ વાત કોંગ્રેસના અજય માકણ પાસે પહોંચી અજય માકણે એક વર્ષ પહેલા કોબંડ બહાર પાડ્યું ને સરકાર પાસે તપાસ માંગી સરકારે તપાસ કરી ને એમાં કૌભાંડમાં બહાર નીકળ્યું ને એમાં જેલમાં ગયો એમાં ભાજપનો ક્યાં વાગ્યો તમે ગુનો કર્યો એ રીતના બાકીના ત્રણ ચાર મંત્રીઓ જેલમાં ચૈતર વસાવા જેલમાં કેમ માથે પડે અમારા માટે કે ભાજપ મનસુખભાઈ મોહતીભાઈ આ બધા ચૈતરથી ડરે છે એટલે તારાથી કોઈ કૂતરું બી નથી ડરતું તારાથી કોઈ બલાડું બી નથી ડરતું ખોટી વાતો શું કરે છે પણ જેલમાં કેમ ગયો પેલા ફોરેસ્ટર ભીડગાડ આદિવાસી હતા ને જમીનના બાબતે જંગલની ની જમીન લઈને એને માયરા ઘરે બોલાવીને ઘોર માર માર્યો સખત માર માર્યો બીટગાડ એ આદિવાસી હતા બિટગાર એટલે કોણ બિચારો બિટગાર ક્યાં અને ચૈતર વસાવા ક્યાં એને તેને બિચારણમાં માર્યો આદિવાસી અને તે પાછો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાનો છોકરો જાઓ પીપરોજનો પૂછી લેજો માલનો માલ ગામનો આમ નામ સાથે ગયે છે માલ ગામનો એના કાર્ય કરતા છોકરાને માર્યો તો બીજા હું છોડે અરે સાઠ હજારમાં નિધા

પણ મને બદનામ કરવાના જે પ્રયત્નો કરે છે એની પાસે નથી એટલે મનસુખભાઈ ગાળો દે છે અધિકારીઓને આ બધી ખોટી કરી છે કોઈ આદિવાસી સીધી રીતના કોઈ કામ ના કરતો હોય કોઈ અધિકારી તો તેને દાબીન તો કેવું પડે ને ભાઈ પિન્ટુભાઈ કેવું પડે કે ના કેવું પડે હા કેવું પડે ભાઈ

મને ખબર પડી મેં રોયકો તો કેટલા સરપંચો આવા લલવા અને લઈને ચાલતા હોય ને એ બંધ કરી નુકસાન કરશે સરપંચનો અધિકાર અમે અપાવ્યા છે એ સરપંચ કોઈ પણ હોય અમે એવું નથી ભેદ જોયું મે મીટિંગો કરી સાગબારામાં આવીને મીટિંગ કરી અધિકારીઓ સાથે ડેઢિયાપાડામાં મીટિંગ કરી અરે ત્યાં સુધી હમણાં થોડા દિવસ પહેલા એના ડેઢિયાપાડાના એક આગેવાને એક અધિકારીને ફોન કર્યો અમારે હોળી છે આ હોળી જ ગઈ ને હમણાં અમારે હોળી છે તમારા કાર્યકર્તા હોળી કરવા માટે આટલા પૈસા ના આપો પૈસા ની કરી ચાર પાંચ લાખની ઓડિયો છે મારી પાસે જો વસાવા હોય તો હું ઓડિયો જાહેર નામો સ્વીકારવું પડ્યું કરવી પડે એને હું પ્રૂફ કરાવું આ વૃત્તિ ના માણસ છે તો આને મોટા ના થવા દેવાય આને મોટા ના થવા દેવાય જે મોટા થાય એના એના એને હોય એને પૂરો કરી દેવો પડે

પતિ જવાનું છે અને એને તમારે પતાવવાનું છે સમજદારી પૂર્વક સમજદારી પૂર્વક જે પણ તમારે વિકાસ કરવો હશે હું વિશ્વાસ સાથે કહું છું કે અમે કરીશું એટલા માટે વિશ્વાસ થી કહું છું કે ગુજરાતમાં ભાજપની સરકાર છે કેન્દ્રમાં મોદી ફરી ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવાના છે એટલે આપણા નાના મોટા જે પણ કોઈ વિકાસ ના પ્રશ્નો છે આદિવાસી હક અને અધિકાર માટેની જે પણ બાબત હશે એ આવનારા દિવસો જોઈ લઈશું પણ આ લોકસભામાં ભાજપને ને જીતાડો એ વાત સાથે મારે પૂર્ણ કરું સૌને નમસ્કાર ભારત માતા કી જય